ધવલીવેર ગામમાં આંગણવાડી કેન્દ્રો બે ની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા એક પણ સળિયો પાયામાં વાપરવામાં નહીં આવ્યો. સાગબારા તાલુકાના ધવલીવેર ગામે આંગણવાડી કેન્દ્રો બે બનાવવાનું કામ ચાલુ છે, જ્યાં પાયામાં એક પણ સળિયો વાપરવામાં નથી આવ્યો તો પાયો કેવી રીતે મજબૂત બનશે? અગાઉ જ આ જ આંગણવાડી કેન્દ્ર બે બનાવવામાં આવેલ છે, જે પણ દસથી બાર વર્ષમાં જર્જરિત થઈ ગયું હતું અને હવે નવી આંગણવાડી કેન્દ્રોએ જે જગ્યા પર ધવલીવેર ગામમાં મંદિર ફળિયામાં બનાવવામાં આવી રહ્યું છે. શું કોન્ટ્રાક્ટરને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ ગુજરાતની રાજ્ય સરકારે કોન્ટ્રાક્ટરને એવી મંજૂરી આપી છે કે પાયાની કામગીરીમાં એક પણ સળિયાનો ઉપયોગ નહીં કરવો? આ બધું ચિંતાનો વિષય છે. તાલુકા વિકાસ અધિકારીએ ગ્રાઉન્ડ પર આવી પોતે વિઝિટ મારી કામગીરીની ચકાસણી કરવી જોઈએ. કેન્દ્ર સરકાર દ્વારા નાના ભૂલકાઓને, બાળકોને નાનપણથી જ બૌદ્ધિક શક્તિનો વિકાસ થાય અને બાળકો પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે, પણ આંગણવાડી કેન્દ્રો જો પ્રાઇવેટ હાઉસમાં ચલાવવામાં આવતું હોય તો ત્યાં રમતગમતના સાધનોની વ્યવસ્થાઓનો અભાવ હોય છે. ધવલીવેર ગામમાં તાલુકાના બાંધકામ શાખાના કર્મચારીઓએ ગ્રાઉન્ડ પર આવી યોગ્ય કામગીરીની ચકાસણી કરવી જરૂરી છે. રિપોર્ટર પંકજ સાગબારા.